સમાચારમાં વાત કરીએ ઉમરાળાની, તો ઉમરાળા તાલુકાના ઠાકોર સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું છે.
આજરોજ ભાવનગર જિલ્લાના ઉમરાળા મામલતદાર
બાળક ગુમ થયા બાદ અવશેષો મળતા સમગ્ર ભાવનગર જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. તંત્ર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ સાથે કોળી ઠાકોર સમાજ દ્વારા ગૃહ રાજ્યમંત્રી સહિતને પણ પત્ર લખી જાણ કરવામાં આવી હતી કે બાળકની હત્યા થઈ હોય પોલીસ દ્વારા સઘન તપાસ કરી દોષિતોને શોધી કાઢવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
કચેરી ખાતે ઉમરાળા તાલુકાના સમસ્ત ચુવાળિયા ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલું છે. હવે આપણે જાણીએ કે આ લોકો શા માટે ઉમરાળા મામલતદાર કચેરી આજે આવેદનપત્ર આપેલ છે. શું હતું ભાઈ?
સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર જે રીતે ચુવાળિયા કોળી ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે, એ રીતે આ ઉમરાળા મામલતદાર સાહેબશ્રીને પણ અમે આવેદન પાઠવેલ છે. ચુવાળિયા કોળી ઠાકોર સમાજ સંગઠન દ્વારા અમારી લાગણી ને માગણી છે કે જે ભાવનગર જિલ્લાના તળાજા મુકામે અલંગ નજીક આવેલ મણાર ગામે જે 5 વર્ષના યુવાન નાના એવા જય ઉપર જે અપહરણ કરી અને એના ટુકડે ટુકડા કરી તો એને ટુકડે ટુકડા થયા છે, એ બાબતે અમે સરકારશ્રીઓને રજૂઆત કરી છે કે એના કડકમાં કડક જે નરાધમોએ આવું કૃત્ય કર્યું છે તેને તાત્કાલિક ધોરણે કડક કાર્યવાહી થાય ને તેઓ નરાધમો પકડાઈને સરકારને સોંપવામાં આવે.